ભેટો થાય, પણ આ બધા દૂર દૂર આપણને બતાવે છે. આમાં કોણ છે કોયલડી ને કોણ છે આંબો અને કોણ બોલે છે સર્વા સાધે. મીરાબાઈ કહે છે આ કાયા છે કોયલડી અને આત્મ છે આંબો છે, અને જે નૂર બોલી રહ્યા છે એ આ સર્વા સાધે સંતોના અમૃત જેવા વેણ બોલી રહ્યા છે. જીવાત્માને ઉદ્ધાર થઈ જાય એવી અમૃત જેવી વાણી જગતના સંતો. ચોરાશીની અંદર જીવાત્મા જાતો હોય તો ન જાય. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડવનીમાં કૂતરા બિલાડામાં વાસ ન થાય. કૃષ્ણ ભગવાન કહે છે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા શત્રુ ન બનશો, પોતે પોતાના દુશ્મન ન બનશો. આવી બધી સંતો વાતો કરી રહ્યા છે. એટલે આપણે આપણે પોતે પોતાના દુશ્મન બનવાનું નથી. આવી રીતે સંતોની અમૃત જેવી વાણી જીવનની અંદર આપણા હૃદયની અંદર બરોબર લક્ષ્યની અંદર લઈ અને સંતો શું કહેશે એવી રીતે આપણે જો જીવન જીવશું તો આપણો અવતાર ધન્ય બની જાય છે અને પરમ ગતિને પામી જાય છે. ચોરાશીની અંદર નહીં જવું પડે. સામા ઝરૂખની અંદર કે ઊંચી મેળી મારા સંતની મેલો બળે છે આ જોઈતીની માય. આ જેમ રાવણને સોનાની લંકા હતી એમ આપણને બધાને આ સોનાની લંકા જેવો દેહ આપ્યો છે. અને પારસમણીની પોળ્યું છે. જીને જીને નથી ભળાતું એને જુઓ, આવી પારસમણી ન હોય ને કેટલો મૂંઝારો થાય છે. ના સોના જેવી આપણી કાયા છે. ભગવાને આપણને સવયો અવતાર આવો મનુષ્યનો આપ્યો છે અને આમાં પારસમણીની પોળ્યું છે. જગતની અંદર બાવન અક્ષરનો નાદ થઈ રહ્યો છે. એ વિચાર કરીને દરેક લક્ષ્યની અંદર લેવાનું કે સંતો શું આપણને ચેતવી રહ્યા છે. સવારામ બાપા કહે છે કે ચેતન તું ચેતજે ભાઈ, આયો છે તારો મનખા આ જલમ અવતાર, અને સ્મરણ કરી લો તું જીવડા સુહાગી, અને પ્રભુને ભજો તો આ ભવ પાર ઉતરી જશે. આપણે તો ભવ પાર ઉતરવાનું છે, ચોરાશીની અંદર જવાનું નથી. સંતોને બધાને ખબર છે કે ચોરાશીની અંદર જેટલું બધું દુઃખ છે તેમાં ઘટો ઘટ બધે ગાજી રહ્યા છે. સંતો પોકાર કરી કરીને કહી રહ્યા છે આવું ભગીરથ કાર્ય આપણે રમણીકભાઈએ કર્યું, ભજન અને ભોજન સંતોને દૂર દૂરથી બોલાવી અને અમૃત જેવી વાણી આપણને સંતો પીરસે તો આ જીવાત્માનું કંઈક કલ્યાણ થાય તે માટે આવું સંતો ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
તો આપણે લક્ષ્યની અંદર બરોબર લેવું જોઈએ. સંતોની જેવી વાણી છે એમની અનુભવરૂપી વાણી પ્રગટ કરી છે અને એ વાણી ગઈ અને આપણે જરીક લક્ષ્યની અંદર લેવી તો આ જીવાત્માને અધોગતિમાં ન જવું પડે. એટલે તેમાં કૃષ્ણ ભગવાન કહે છે, જમસેમ તમે પોતે પોતાને ઓળખી લો, આપણે કોણ છીએ અને ક્યાંથી આયા છીએ અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનું છે.
અરે
તેમાં સંતો કહે છે, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલોલ.
માનવ તન મળ્યું છે મોંઘા મોલનું રે લોલ.
એક દિવસ રાખ મારોળાય જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લોલ.
લોલ એક દિવસ રાખ મારો લાય જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રે લોલ.
ઓલ ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લોલ?
ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લોલ?
મરતા પેલા ગોતી લો મુકામ જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રે લોલ.
ઓલ મરતા પેલા ગોતી લો મુકામ જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું.
આપણે ક્યાં હતા ને ક્યાં આયા છીએ? આ દેહ તો માતાના ઉદરમાં હતો અને મસાણમાં જવાનો છે, પણ સંતો આની વાત નથી કરતા. આપણો જીવાત્મા પહેલા ક્યાં હતો? આ તો જીવ છે અનાદિથી જીવતો જગત મરેલું જાણ હરજી કહે બધું ખપે અને નીપજે, આ બધું માયાનું મંડાણ છે.
અરે અરે.
એટલે આપણો જીવાત્મા ક્યાં હતો અને અત્યારે ક્યાં છે અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનું છે? પણ નિરાત મહારાજ કહે છે, રામનું નામ તમે રાખો હૃદય હૃદયની અંદર અને કલ્પના જે બધી કાશી છે એ કાઢી નાખો. આદિ અને અંતને જે આ મધ્ય જે આ બોલી રહી છે આ વસ્તુ બધી સાચી છે. અત્યારે આ પ્રગટ વસ્તુ છે, આ દેહની અંદર સત પ્રગટ થયું છે. જગતની અંદર કહે છે કે જડ ને ચેતન છે. જડ એવી વસ્તુ શું છે? પણ જડ છે જ નહીં, ચેતન જ બધે વિલસી રહ્યું છે. અમુક કહે કે દેહ ગુરુ ન કહેવાય, પણ આમાં સતત પ્રગટ થયું છે. આ જ ચેતન છે, ચેતન થઈને બધે ભાસી રહ્યું છે. જડ એવી વસ્તુ જ નથી. જગતની અંદર એક વસ્તુ જ હોય, આખી બ્રહ્માકાર જ્યારે આપણી વર્તી થઈ જાય આખા વિશ્વની અંદર બધે બ્રહ્મ સિવાય બીજું કંઈ છે જ નહીં.
એવું જ્યારે આપણને એક લક્ષ્યની અંદર આવી જાય ત્યારે આપણે ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે ને, એ તો આપણો સાર્થક થઈ જાય છે અને ભવસાગર તરી જાય છે અને ભગવાનના પરમ પદને પામી જાય છે. અહીંયા કાયમ રહ્યા નથી કોઈ રાજવી લોલ,
કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ.
આયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ.
કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ.
છોડી ચાલ્યા ઘર અને ગામ જો માનવ તન મળ્યું છે મોંઘા મૂલ નૂર લો.
હોલ છોડી ચાલ્યા ગામ અને ઘર, માનવ તન મળ્યું છે મોઘા મૂલનું લોલ.
પાંચ તત્વનો દેહ સર્જન થયો છે, જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી અને આકાશ. આ પાંચ દેહ સર્જન થાય છે અને પાછા વિસર્જન થઈ જાય છે. પણ આત્મ તત્વ તો અજર અમર અને અવિનાશી છે. આ આત્મ તત્વની અંદર સંતો કહે છે તમે જાગી જાઓ, આત્મ સ્વરૂપ જ તમે છો, તમારે જન્મ અને મરણ નથી. આ તો ક્ષણભંગરું જે આ દેહ છે આ નાશવંત છે, આ શાશ્વત નથી. અને જેમ છે એને આને બરોબર અથાત રીતે તમે જાણી લો. નકર અહીંયા રાજા, રંક, સંત કે ફકીર કોઈના દેહ રહ્યા નથી અને રહેવાના નથી. આત્મ તત્વ અજર અમરને અવિનાશી છે, એને ઓળખવાની સંતો વાતો કરે છે. આ દેહ સતાવી દેહ ને પામવાર લોલ,
દેહ સતાવી દેહને પામવાર લોલ.
લોલ દેહ સતાવી દેહ ને પામવાર લોલ.
દેહ સતાવી દેહને પામવાર લોલ.
લોલ તજવા બધા પ્રકૃતિના ખેલ જો માનવ તન મળ્યું છે મોઘા મૂલ નૂર લોલ.
હોલ તજવા બધા પ્રકૃતિના ખેલ જો માનવ તને મળ્યું છે મોઘા મૂલનું લોલ.
આ જીવતા જ તમને મોક્ષ મળી જાય, દેહ સતા વિદેહને પામી જાઓ. સીતાજીના બાપુ જનક રાજા દેહ સતા વિદેહને પામ્યા હતા. મર્યા પછી મુક્તિ મળતી નથી. તમને જીવતા જ જો મુક્તિ મળી જાય તો મર્યા પછી મળે, નકર મળતી નથી. પણ મનની અંદર જે પ્રકૃતિના ખેલ છે આ બધા તજી દેવા પડે.
કાળીદાસ મળદાનું યા ગામ શેરલો,
ઓલ કાળીદાસ મળદાનું આ ગામ શેર લોલ.
કાળીદાસ મળદાનું યા ગામ શેરલો.
ઓલ કાળીદાસ મળદાનું આ ગામ શેર લોલ.
પછી રાખમાં નથી નામ કે નિશાન જો માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લોલ.
રાખમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલ નૂર લોલ.
આ બધી ચેતનની બલહારી છે. દેહ તો આપણો જડ થઈને અત્યારે આપણને આ ભાસ થઈ રહ્યો છે. આપણે એમ થાય કે આ થાંભલી કે ઝાડ કે પાડ કે હલતા કે સલતા કે નથી, આ જડ છે. પણ એ જડ વસ્તુ છે, પણ જ્યારે ચેતન પ્રગટ થાય ત્યારે સત્યમાં પ્રગટ થાય છે. તારે સગુણ રૂપે પોતે પોતાના માવતર અને સદગુરુ આપણા માટે આપણા ભગવાન છે. બહેનો માટે સાસુ અને સસરા આપણા ભગવાન છે. બીજે છે ભગવાન મળવાના નથી. તેમાં સવારામ બાપા કહે છે, તમારી સુરતા સુગડને સારી બનાવો. આંખોથી જુઓ તો સારું જુઓ, કાનથી સાંભળો તો સારું સાંભળો, મુખથી બોલો તો અમૃત જેવી વાણી બોલો. સ્વભાવને સુધારી દો. સંતો સ્વભાવને સુધારવાની વાતો કરે છે. આ જીભની અંદર જ્યારે પડ્યું છે ને અમૃતે પડ્યું છે. જ્યાર જેવા વ્યાણ કોઈ કાઢશો નહીં, જ્યારના ઝાડવા કોઈ રોપશો નહીં. સહન કરતા શીખી જાજો, અમૃત જેવી આવી નિર્મળ વાણી બોલજો. આવું સંતો આપણને કહેશે. સદગુરુ મહારાજ.